છે શાળવા.
બરોબર બરોબર.
શાળવાનો સિંહ બે લડે ને એટલે શાલને સિંહને શાળવાનો ને શાલને મેલ નહીં આવતો.
હા હા. રેડી રેડી રેડી. થોડુંક જોઈ આલો મને, આ સારું થઈ જાય ને મારે તો બેડો પાર થઈ જાય મારે.
હા હમ હા રેડી. તો પછી શું
એ ડોશી, એ ડોશી, આય આય આય.
હમણાં કે
ડોશી, ડોશી ક્યાં છે? સાલ લેવા ગયા છે.
સાલ લેવા ગયા તો હમણાં તો ઘડી ખાં હતા.
ડોશી અમારે હમણાં એક ગાય લાવે છે ને તે સાલનું હોય, ગાય વખો પાડે છે ને હેડું જાય છે દૂધ પાસે પાસે.
હમ. ગાય વખો પાડે છે નહીં. હા, પછી તમારી કુળની માતા કોણ?
અમારી કુળની માતા ખોડિયાર ને ચામુંડા,
હા, પછી વસે મેળવી છે.
મેલડી ગોગો, સરતા ગોગો ને મેલડી.
પછી ચાકા ફરી જ છે.
હા હોય
હે,
હોય.
પછી એક વાત છે, શિયાળ શેર અને પ્રશ્ન બીજો આવે છે.
હા હો હોય.
પુરુષ કમાય છે ઘણું,
ઘણું કમાય જતા રહે છે.
પણ બહાર રાસ્તે જાય છે ને એટલે એનું પાછું આપતું જ નથી.
હા, આવતું નહીં.
તમારો ધંધો બધો સારો
હોય હોય.
છે. પછી તમારે ઇઠ્યોતેર હજાર કરવા પડશે
કરશે અમે તો સારું થઈ જાય, બધું કરશે.
એમ ને?
ઈ તો જો હો કરશે, હો ઊંધી કરશે.
હા હા, ઇઠ્યોતેર હજાર તમારે કરવા પડશે.
હા, Ready ready.
Ready? તમારે બાપલે કેટલા?
બાબલા અમારે બેન એક છોડી.
હા, ત્રણ.
હમ છોડીને પરણાવી દીધી છે. બે કુંવારા છે. હવે અહીંયા વહુઓ લાવવી છે, પણ ચાહે હોરમાં હોય તો કહેજો.
સો મહિના તમે ટક્કર ચાલો.
બરોબર
સો થી સાત આઠ નવ દસ સાતમ આઠમ નવ ને દસમ આઠમ આઠમ ને સોમવાર આવશે.
બરોબર
સોમવારને ઘડી તમારે પૂછવું આવશે.
બરોબર.
બરાબર?
Ready ready.
કાળા માલ માથે મેં લેવાનું નહીં,
હોય નથી લેરું છે જ નહીં અમારે.
બરાબર?
હા
પછી તમે ભાગ બાંધો છો.
બરોબર. ઘર વેલી ભાગ બોધવા આવ્યા છે તો ભાગમાં કઈ હારું હારાવટ નહીં.
હા, પછી એમાં મૂકેમ છે આ કોઈક ગોગાનો વહાવ છે.
હશે, અમને તો શું ખબર હોય હવે, અમે તો પારકા જમીનમાં પડ્યા રહ્યા હતા. હશે બધું હશે.
બરાબર.
હા.
પછી આ મેલડ છે.
હમ, છે.
આગળ પાટીલ ભેળો છે.
હવે પટેલ ભેળો છે. શીખવા લગદીરબા.
તમારા ઘર છે ચમ હજી આયા નહીં?
એ સાર લેવા ગયા છે. આજ તો મોડું થઈ ગયું, ગામ ગયા હતા. ગામ અત્રું હતું ને તે ડોશી મેં કીધું જા તું સાર લઈ આય ને હું અહીં બેહું. હવે મારથી તો કશું થતું નહીં, અમે છોકરા કોણ ટોપું કરે છે અમારે.
તમારે તકલીફ છે મોટી.
હોવે.
પછી આમાં તમારા કુળદેવનો વખો છે ભાઈ મોટો.
એમ હશે, ભૂલ થઈ ગઈ છે અમારી.
ચાક રોકડી માતા બોલે
ના,
ત્યાં આજુબાજુમાં સડુમાં
સડુમાં છે અમારે ભૂકો છે, એ બહારથી લાવ્યો છે. કોણ
એટલે બહારની જોગણી નહીં યાર,
છોકરી બહારની છે.
બહારની જોગણી સર તો પણ રાધનપુરની લાગે છે.
હશે એ તો ભાઈ જો લાવ્યો છે. હવે બહાર ગામ કમાવા ગયો તો એ આવી રીતે વગડામાં પહોંચી તો બધું પડ્યું હતું રમણ, અહીંયા આરામ કરતો હતો. તો તારે હવે
હા મારા ભાઈ, તમે હા અમારો તો જો ટિફોનમાં આવશે ને એટલું મુકાય.
હા વાંધો નહીં તમ તારે.
બરોબર, તમારે ટેન્શન નહીં લેવાનું. પાછા એ ભાઈ બંગડી પહેરતો
હવે
ભાઈને પાછા છોડી મેલી બધી.
બધું મેલ લીધું, સેદન મેદન થઈ ગયું બધું.
હમ એટલે પાછે ફોટો. હા, મોટા ભાઈને બહુ વાર લાગશે.
એમ
હા, અને નાના ભાઈનું
થઈ ગયા. આપણે બે ને ભેગા ભેગા એક ખર્ચા પતી જાય ને એવું કરવાનું છે.
એમ.
હવ
પણ એમ કેમ છે આમાં
હમ
લાભ સુખ અમૃત
હા
શુભ ચોકડ્યું પાસે હાથને સોમવારનો હાથમનો આઠેમ આઠેમને નોમને દસમનો દાડો આવે.
હા બરોબર. રેડી રેડી પછી એકલું થઈ જાય, બીજાનું પછી થાય તો એ વાંધો નહીં, બેના ભેગા વિવાહ કરી નાખીએ. શું એમાં?
પછી એમાં થોડુંક તકલીફ રહેશે પાછું.
એમ શું તકલીફ રહે છે એમાં?
તકલીફ પણ મૂકે એમ છે
હા,
કે સામે એમ બોલીને બીજું બોલશે.
એમ બીજું બોલે તો આપણે એવો સંબંધ ના આવ્યો ને, પછી ખર્ચો કરેલો માથે પડ્યા મારે.
તો પણ એને જાબે કરવા પડશે,
એ તો જાપ કરી નાખીએ આપણે, જો સારું થતું હોય તો જાપે કરશે.
બરોબર? પહેલા પહેલા ગોળ ખવડાવે પાસે પહેલા પહેલા એને જાબ કરાવી નાખવાના.
હમ
કાગવાસી કોઈ જો મારા જેવો કોઈ કાગવાસી માણસ આવે ને તો કરાવી નાખવું, બરાબર?
હમ રેડી રેડી. તમે તાતા કરી આલો.
પણ અત્યારે હાલમાં શું છે
હા,
કે આપણા કને એટલી પોઝિશન નથી.
એમ ખર્ચો તમ તો થાય કરી નાખીએ અમે. ખર્ચો તો આવા તૈયાર છે, બરોબર? તમે આગલા દાડા આવો તો એ ફોન.